નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંગ્રેજોની ગુલામીમાંથી ભારતને આઝાદ થયે આજે ઓગણએંશી વર્ષ પૂર્ણ થયા. આઝાદ ભારત પ્રત્યેના દેશપ્રેમ અને દેશદાજ દાખવવા સૌ ભારતીય નાગરિકો પંદર ઓગસ્ટના દિને અનોખા ઉત્સાહ સાથે ઉજવણી કરી રહ્યા છે. Palanpur ની શ્રી સોળગામ સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ સંચાલિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ ખાતે ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સ્વસ્તિક સ્કાઉટ બેન્ડ દ્વારા ભવ્ય સ્વાગત વિધિ બાદ સ્વસ્તિક મહિલા કોલેજના લિફ્ટ કોલેજના લિફ્ટના દાતા રામજીભાઈ વેમજીભાઈ ઓમેયા સલ્લાના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના દરેક વિભાગોના વિદ્યાર્થીઓ દ્વારા દેશદાજ અને દેશપ્રેમને લગતા ગીતો સહિત ડાન્સ, સમૂહગીત, ગરબા, રાસ, કૃષ્ણ ભક્તિ ગીતો, લોકનૃત્યો જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મટકી ફોડ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલ, મંત્રી જયંતિભાઈ ઘોડા, ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામી અને મંડળના કારોબારી સદસ્યો સહિત સંકુલના તમામ વિભાગના આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.